નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે હાલનો વરસાદ અને આવનારા ચોવીસ કલાક દરમિયાન કેટલી તીવ્રતાથી કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે અત્યારે ઈયળનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે અને ઈયળના નિયંત્રણ માટે આપણે થોડા દિવસ પહેલાં બે દવાની માહિતી આપી હતી અને એનો વિડીયો છે એ પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો આપણે છેલ્લી ચોવીસ કલાકની અંદર અનેક જગ્યાએ વરસાદ નોંધાયા છે અને આપણે ઘણા સમયથી અનુમાન આપતા હતા કે સોળથી ચોવીસ ઓગસ્ટનું જે સેશન હશે એમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ હશે અને ભારેથી અતિભારે વરસાદ હશે. આજની તારીખે વાત કરવા જઈએ તો લગભગ આજે ઓગણીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર સાઠથી પાસઠ ટકા વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે. છતાં પણ હજુ પાંત્રીસથી ચાલીસ ટકા વિસ્તારો વરસાદથી વંચિત છે, વરસાદો ત્યાં નોંધાયા નથી. એટલે હજી પાંત્રીસ ચાલીસ ટકા વિસ્તારો વરસાદમાં બાકી હોય એ મિત્રોએ પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે એક બે દિવસ કે ત્રણ દિવસની અંદર જે બાકી વિસ્તાર છે એને પણ વરસાદ આવી જશે. વરસાદ સાર્વત્રિક છે એટલે નેવું ટકા વિસ્તારને તો કવર કરી જ લેશે, એટલે કોઈ ચિંતા નથી. જેને વરસાદ નથી એને પણ વરસાદ આવી જશે, એટલે હમણાં કોઈ ચિંતા ન કરવી કે ઉતાવળ કરવાની જરૂર નથી. હવે બીજી વાત છે કે આ રાઉન્ડની અંદર આપણે એવી પણ આગાહી કરેલી હતી કે આમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને એમાં આપણે ગઈકાલની ગઈકાલના વિડીયોમાં આપણે એવું પણ જણાવ્યું હતું કે મુંબઈની હાલત તો ખરાબ થવાની છે. એ જ મુજબ આજે રાત્રે અને આજે સવારથી મુંબઈની અંદર ખૂબ વરસાદો પડી રહ્યા છે. મુંબઈનું જનજીવન છે એ ખોરવાયું છે અને મુંબઈની અંદર શહેરોમાં પણ પાણી ફરી વળ્યા છે. આવી પરિસ્થિતિ મુંબઈની અંદર થઈ ગઈ છે. મુંબઈની અંદર હજુ પણ આગળના ત્રણ ચાર દિવસ સુધી વરસાદ કન્ટિન્યુ રહેવાના છે. હજુ પણ મુંબઈની હાલત છે એ હજુ વધારે ખરાબ થાય તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદની તીવ્રતા જોવા મળી છે, આમ તો જે ઓલ ઓવર ગુજરાતમાં સાઠ પાસઠ ટકા વિસ્તારમાં જે વરસાદો નોંધાયા એમાં પણ ગુજરાતનો જે સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો છે એની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદો પડ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ ધોધમાર વરસાદો પડ્યા છે, જેમાં ખાસ કરીને ગઈકાલે અને આજ ગઈ રાત્રે અને આજે દિવસભર જે વરસાદો નોંધાયા છે એમાં અમરેલીના દરિયાકાંઠાના ભાગો હોય, જાફરાબાદ હોય, ટીંબી હોય, રાજુલા સાઈડના વિસ્તારો છે, એ અનેક વિસ્તારોની અંદર સારા એવા વરસાદો નોંધાયા છે. ગીર સોમનાથ જિલ્લો એક એવો હતો કે જેમાં બે હજાર પચીસના ચોમાસામાં સૌથી ઓછો વરસાદ પડ્યો હતો, એમાં પણ છેલ્લી ચોવીસ કલાકની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે. ગીર સોમનાથના અનેક વિસ્તારની અંદર પાંચથી સાત ઇંચ, તો ગીર સોમનાથનું સૂત્રાપાડા છે એ આજે મીડિયાની અંદર નજર સમક્ષ આવ્યું છે. સૂત્રાપાડાની અંદર છેલ્લી ચોવીસ કલાકની અંદર ચૌદ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. એટલે ખૂબ સારા વરસાદો છે. જે આપણે બારથી પંદર ઇંચનું અનુમાન બતાવતા હતા એ જ મુજબના અત્યારે વરસાદો છે એ પડી રહ્યા છે. હવે આગળની ચોવીસ કલાકની વાત કરવા જઈએ તો હજુ આવનારી ચોવીસ કલાક એવી છે જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા વધારે રહેશે. ખાસ કરીને દરિયાઈ પટ્ટાની અંદર થોડીક અતિવૃષ્ટિ જેવા માહોલો જોવા મળે એવી તીવ્રતા રહેવાની છે. એ સાથે હવે જે આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, એ વિસ્તારોમાં પણ આજે રાત્રેથી વરસાદની તીવ્રતા વધી જશે અને આવતીકાલે સાંજ સુધીમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારો છે, કપડવંજ છે, વડોદરા છે, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામ જેવા વિસ્તારો હોય, એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારો એમાં પણ આવતીકાલે સાંજ સુધીમાં સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર પણ આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, પણ કચ્છમાં હજુ દરિયાઈ કાંઠામાં વરસાદ છે. કચ્છના બીજા વિસ્તારોની અંદર પણ આવનારા ચોવીસ કલાક દરમિયાન એકંદરે વરસાદો નોંધાશે. ઉત્તર ગુજરાતમાં કદાચ હજુ ચોવીસ કલાક રાહ જોવી પડે, પણ ઉત્તર ગુજરાતમાં હળવી શરૂઆત છે એ ચોવીસ કલાકમાં થઈ જશે અને એ પછી ચોવીસ કલાક બાદ ત્યાં પણ તીવ્રતા સાથે વરસાદો જોવા મળશે. એટલે ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે એમાં હજુ આવનારા ચોવીસ કલાક છે એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ વરસાદો પડશે, એટલે કે દસ ઇંચ અથવા તો એક બે સેન્ટરમાં પંદર ઇંચ સુધી વરસાદો હજુ પણ ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે અને બીજા બધા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદો છે એ ચોવીસ કલાક દરમિયાન આપણે નોંધાતા રહેશે. આમ તો આપણે ચોવીસ કલાક ચોવીસ તારીખ સુધીની આગાહી આપેલી છે એ મુજબ ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ વરસી જશે, પણ હજી ચોવીસ કલાક છે એ ખૂબ ભારે છે કે જેમાં અતિ ભારે વરસાદો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પડવાની હજુ પણ સંભાવનાઓ રહેલી છે. એટલે આ વિશેની માહિતી હતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે આવતીકાલે વિસ્તારથી ચર્ચા કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વીડિયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ઈયળની દવા વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. દરેક મિત્રોને વિનંતી છે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.